સૌ ભણે સૌ આગળ વધેની વાતો કરતા ગુજરાતમાં હવે સ્કૂલોને તાળા લાગવાના છે, જેને લઈ વિરોધ પક્ષ તો ઠીક, પરંતુ સત્તા પક્ષના નેતાઓ પણ નારાજ ચાલી રહ્યા છે. વાંચે ગુજરાત, ભણશે ગુજરાત તો આગળ વધશે ગુજરાતની ગુલબાંગો ફૂંકનારી રાજ્ય સરકારે 6000 જેટલી 30થી ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી પ્રાથમિક શાળાઓને બંધ કરવાનો નિર્ણય કર્યો, જેમાં કચ્છ જિલ્લાની 179 શાળાઓ, અરવલ્લી જિલ્લાની 76 શાળા અને નર્મદા જિલ્લાની 166 શાળાનો સમાવેશ થાય છે.
દીકરીઓ છે કે કદાચ વાલીઓ દીકરીઓને અભ્યાસે ન મૂકી શકે તો એમને અભ્યાસ છોડવો પણ પડે, આવા સંજોગો પણ ઊભા થાય.
એ બાળકોને આપણે ટ્રાન્સપોર્ટેશનની સગવડ આપી અને નજીકની શાળામાં આપણે એનો શિક્ષણથી વંચિત ન રહે એની પણ વ્યવસ્થા અમે સીઆરસી બીઆરસી મારફતે વિચારી છે.
તો સરકારના નિર્ણય સામે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ શિક્ષણ મંત્રીને પત્ર લખી નિર્ણય પર ફેરવિચારણા કરવાની માંગ કરી. એક બાજુ રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં પહેલેથી શિક્ષણનું સ્તર ઓછું છે, ત્યારે સરકારના આ નિર્ણયથી શિક્ષણનું સ્તર સુધરવાના બદલે વધુ કથળશે.
કમનસીબે ગુજરાતની ભાજપા સરકાર શિક્ષણનો અધિકાર છીનવવા જઈ રહી છે અને ગ્રામ્ય વિસ્તારમાં આ શાળાઓને બંધ થવાથી ખાસ કરીને કન્યા શિક્ષણ ઉપર ગંભીર અસર આવશે.
તો સરકારના નિર્ણય સામે કોંગ્રેસે બાયો ચડાવી છે અને સરકારના આ નિર્ણયને વિદ્યાર્થીઓના ભાવિ માટે ઘાતકી ગણાવ્યો છે. રાજ્યમાં પ્રાથમિક શિક્ષણમાં સુવિધા અને ગુણવત્તાનું સ્તર સુધારવાની જગ્યાએ સરકાર ઓછા વિદ્યાર્થીઓ ધરાવતી શાળાઓ બંધ કરવાનો નિર્ણય કરી રહી છે, જેનાથી વિદ્યાર્થીઓનું ભાવિ પણ જોખમમાં છે. Alpesh Goswami, Sandesh news.